મોરબી જિલ્લામાં ખાણ ખનીજ વિભાગની નાકામીના પગલે ઠેર ઠેર ખનન થવાના વીડિયો અને મેસેજ મળતા હોય છે, ત્યારે આવો જ એક વીડિયો હાલ હળવદ તાલુકાના રાતાભેર ગામેથી સામે આવી રહ્યો છે, જેમાં કેટલાક સમયથી આ મેટલનું ખનન થતું હોવાની સમાચારો મળી રહ્યા છે, પરંતુ ખાણ ખનીજ વિભાગને હજી સુધી આ માહિતી નહીં મળી હોય કે કેમ? હાલ તો જે પ્રકારે રાતાભેર ગામે ખનન થઈ રહ્યું છે ત્યાંથી મળતી વિગતો મુજબ આશરે પાંચથી છ જેટલા હિટાચી મશીનથી દરરોજના પચાસથી સાહીઠ ડમ્પરો ભરવામાં આવે છે અને આ તમામ ડમ્પરો ભરી અલગ અલગ વિસ્તારોમાં પહોંચાડવામાં આવે છે, પરંતુ ખાણ ખનીજ વિભાગ હજી સુધી રાતાભેર ગામે શા માટે નથી પહોંચ્યું તે પણ એક સવાલ ઉઠી રહ્યા છે. હળવદ પંથક ખનીજ સંપદાથી ભરપૂર છે અને તેને લઈ અવારનવાર ખનન થવાના સમાચારો મળતા હોય છે. અગાઉ અલગ અલગ વિસ્તારોમાં ફ્લાઇંગ ફ્લાઇંગ સ્ક્વોડ, એસએમસી દ્વારા અને સ્થાનિક તંત્ર દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ ખાણ ખનીજ વિભાગની મીઠી નજર તળે આવો ધંધો ફૂલ્યો ફાલ્યો છે કે કેમ તે તમામ સવાલો ઉઠી રહ્યા છે. હાલ તો રાતાભેર ગામે છેલ્લા કેટલાક સમયથી પાંચથી છ હિટાચી મશીનથી ખનન થઈ રહ્યું હોવાના મેસેજ મળી રહ્યા છે, ત્યારે ત્યાં કરેલી ખાડો ઉપરથી સાબિત થાય છે કે ખાણ ખનીજ વિભાગ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે. પરંતુ હવે ખાણ ખનીજ વિભાગ કાર્યવાહી કરશે કે કેમ અને સાથે જે ખનન થઈ ગયું છે તેના માપ કરવામાં આવશે અને ત્યારબાદ દંડ આપવામાં આવશે કે કેમ, આ તમામ સવાલો ઉઠી રહ્યા છે. પરંતુ રાતાભેર ગામે જે ખનન થાય છે તેમાં ખાણ ખનીજ વિભાગને અંધાપો છે કે શું તે સવાલો હાલ તો વહેતા થયા છે.